છાશના અન્ય ફાયદામાં જે લોકોને પેટના ઉદર રોગો હોય તો એ લોકોએ પ્રયોગ કરવો હોય તો છાશને પપૈયાના મેળવણથી મેળવવી. પાક્કા પપૈયામાંથી લગભગ પાસેર રસ કાઢી બસેર દૂધ સાથે મિલાવી દીધા પછી ત્રણ કલાકે ચાર કલાકે જ્યારે સારું મજાનું દહીં બંધાઈ જાય, એની છાશ મીઠી અને મધુર સ્વાદવાળી બનશે. એટલું જ નહીં પણ ઉદર રોગ નિવારણના આવશ્યક બધા તત્વો એ છાશમાં હોય છે. કબજિયાતની લાંબી ટેવવાળાએ પણ એવી રીતે પપૈયાથી મેળવેલ દહીંની છાશ પીવાથી મળાવરોધ મટી જાય છે. છાશ પીવાથી મૂત્રાશયના બધા રોગો મટી જાય છે. હમણાં હમણાં મૂત્રાશયના રોગોએ સાર્વત્રિક રૂપ ધારણ કરેલ છે. છાશ પીવાની ટેવ છૂટી ગયાથી આવું થયેલ છે. જે લોકો પુષ્કળ પ્રમાણમાં સારી છાશ પીતા હોય એ લોકોને મૂત્રાશયના મૂત્રને લગતા રોગો થતા નથી અને થયા હોય તો ધીરે ધીરે મટી જાય છે.